એક બાજુ લોકો સનાતનના નામે ગાંડા થઈ રહ્યા છે અને બીજી બાજુ કાપી નાખવાની વાતો કરી રહ્યા છે, ત્યારે ત્રીજી બાજુથી સમાચાર આવ્યા છે કે એ જ સનાતનના ઠેકેદારો અય્યાશી ભર્યા જીવન જીવી રહ્યા છે અને જ્યાંથી એમને કોસો દૂર રહેવું જોઈએ એ રૂપિયા મામલે ઝઘડી રહ્યા છે. આ વિવાદો ગુજરાતમાંથી સામે આવી રહ્યા છે. હમણાંની જ જો આપણે વાત કરીએ તો જુનાગઢ ગાદીનો વિવાદ સામે આવ્યો હતો અને એ જ જુનાગઢની બાજુમાં આવેલા વિસાવદરના સત્તાધારનો વિવાદ પણ સામે આવ્યો છે કે જે જગ્યા છે એનું નામ લેતા પહેલા પણ લોકો આપા ગીગાને યાદ કરે છે. એ જ satadhar વિસ્તારથી સમાચાર આવ્યા છે કે ત્યાંના જે મુખ્ય મહંત છે વિજયગીરી બાપુ, એના એક મહિલાની સાથે પ્રેમ સંબંધ છે અને આ આક્ષેપ એમના જ મોટા ભાઈએ કર્યા છે, જેમનું નામ છે નીતિન ચાવડા. પૂરા વિવાદની અત્યારે વાત કરવી છે કે કેવી રીતના આપા ગીગાની પવિત્ર જગ્યાને બદનામ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે અને એ કોણ બદનામ કરી રહ્યું છે. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું સમીર. દિવસે ને દિવસે ધર્મ સંસ્થાના એવા વિવાદો સામે આવી રહ્યા છે જેને છોડીને લાખો જે લોકો છે એ સાધુ બન્યા છે. ધર્મના ઠેકેદારો હવે ભલે અર્થ મામલે ઝઘડી રહ્યા હોય પણ એનાથી સનાતન ધર્મ બદનામ થઈ રહ્યો છે, મારું તારું કરી રહ્યા છે. એવામાં વિશ્વ પ્રસિદ્ધ એવા સત્તાધારની વાત કરીએ તો મહંત વિજયગીરી બાપુ સામે એમના જ ભાઈ, જેમનું નામ છે નીતિનભાઈ ચાવડા, એમણે રૂપિયાના વ્યવહારમાં એક મહિલા ડખો કરી રહી છે એવા આક્ષેપ કર્યા છે. જે મામલે ગઈકાલે વિજયગીરી બાપુએ પત્રકાર પરિષદ કરી હતી અને આક્ષેપોના ધડ માથા વગરના છે એવી રીતના વાત કરી હતી. એમણે કહ્યું હતું કે સત્તાધારના જગ્યાને બદનામ કરવા માટે, પૈસા પડાવી લેવા માટે નીતિન ચાવડા આવી રીતના ષડયંત્ર કરી રહ્યા છે. Vijaygiri Bapu satadhar જગ્યાના છઠ્ઠા પેઢીના વારસદાર છે અને એમણે પત્રકાર પરિષદ કરી અને પોસ્ટકાર્ડ બતાવ્યા હતા કે પહેલા મહંતો દીક્ષિત હતા પણ શિક્ષિત ન હતા. વિજયગીરી બાપુ આવે એના પછી વિકાસ થયો. છેલ્લા 20 વર્ષમાં આખું satadhar છે એને પલટાવી દેવામાં આવ્યું. સત્તાધારમાં છેલ્લા 20 વર્ષમાં ગૌશાળા બની, રસોડા બન્યા, રહેણાંકો બન્યા. છેલ્લી જગ્યાની વાત કરીએ તો એનો કાયો પલટ હવે કરવાનો છે, જે છે મંદિરનું જીર્ણોદ્ધાર. અને ત્યારે અમુક લોકોના પેટમાં તેલ રેડાઈ રહ્યું છે. નીતિન ચાવડાએ 2019માં બાપુને લખેલા જે પોસ્ટકાર્ડ છે એમાં પૈસા મામલે એકાઉન્ટ નંબર મોકલીને ધમકી આપવાની વાત કરી છે અને એવા પુરાવા પણ આપ્યા છે. અને આ બધી જ વાતો છે વિજયગીરી બાપુએ પોતાની રીતના કરી છે. એમણે કહ્યું હતું કે સતનો આધાર એટલે satadhar અને આપા ગીગાની જગ્યા અને આ જગ્યાની છઠ્ઠી પેઢીના વંશજ એવા મોટાભાઈ સવંત પણ આજે વિજયગીરી બાપુ અને સત્તાધારના સમર્થનની અંદર સામે આવી રહ્યા છે કે અમારા વંશજોની આ જગ્યા છે. સત્તાધારના લઘુ મહંત જગદીશ બાપુનું અવસાન થયું હતું ને ત્યારે નવા મહંતની શોધમાં લોકો હતા, ત્યારે લોકોની નજર પડી હતી વિજયગીરી બાપુની સામે અને વિજયગીરી બાપુ પછી મહંત બને છે અને સત્તાધારનો કાયાપલટ કરવામાં આવે છે. વિજયગીરી બાપુએ પોતાનો બચાવ કરતા કહ્યું હતું કે સત્તાધારનો પૈસો કોઈ અડી ન શકે, અહીંયાનો વહીવટ એકદમ સાફ છે, અહીંયા ધનરાશિની વિડીયોગ્રાફી કરવામાં આવે છે અને ઘણા બધા કામો છે એ કમ્પ્યુટરથી થાય છે. એટલે આ તમામ વાત છે એમણે પોતાની બાજુ રાખી છે. જો કે એમની સામે આક્ષેપો થયા છે એ પણ બહુ ગંભીર છે. હવે કોણ છે એ મહિલા, એના વિશે પણ વિસ્તારે વાત કરીશું. નમસ્કાર.